ખંભાત તાલુકાના ઉદેલ ગામમાં ઉત્તરાયણ પર્વ પહેલા પતંગ લૂંટવાના પ્રયાસ દરમિયાન 15 વર્ષીય રાજ સોલંકીનું વીજ કરંટ લાગવાથી કરુણ મોત થયું. આ દુઃખદ ઘટના ગામમાં ભારે શોકનો માહોલ પેદા કરી દીધો છે. મળતી માહિતી મુજબ, રાજ સોલંકી સાંજના સમયે ગાય ભેંસ બાંધવા બનાવેલ લોખંડના પતરાવાળા અડાળામાં ચડી પતંગ પકડી રહ્યો હતો. પતંગ પકડતા સમયે અડાળાના પતરા નીચે પસાર થતા વીજ વાયર સાથે સંપર્કમાં આવતા વીજ શોર્ટ સર્કિટ થતાં રાજને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગતા જ રાજ પતરા ઉપરથી નીચે પટકાયો હતો. ગંભીર ઇજાઓ પહોંચતા રાજનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું. ખંભાત રૂરલ પોલીસે અકસ્માતે મોતના ગુના હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે અડાળાના વીજ વાયર પર યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી નહોતી. પોલીસે મૃતકના પરિવારને જાણ કરી અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. ગ્રામજનો અને પરિવારજનો કિશોરના અચાનક અવસાન પર શોકમાં ગરકાવ થઈ ગયા છે. લોકોએ યુવાનો અને બાળકોને વીજ સુરક્ષા નિયમોનું પાલન કરવા અને ઊંચાઈ પર ચડતી વખતે સાવધાન રહેવાની ચેતવણી આપી છે. સ્થાનિક વીજ વિભાગે પણ ભવિષ્યમાં આવી દુર્ઘટના ટાળવા માટે તાત્કાલિક સુરક્ષા મજબૂત કરવાની ઘોષણા કરી છે. આ દુઃખદ ઘટના પતંગ ઉત્સાહ વચ્ચે એક ગંભીર ચેતવણીરૂપ કિસ્સો બની ગયો છે. આરામદાયક તહેવારોની મોજમાં પણ સલામતીના નિયમોનું પાલન કેટલું અગત્યનું છે તે આ ઘટના સ્પષ્ટ કરે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.